અયોધ્યામાં ભગવાન રામજીની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે એસએસજી હોસ્પિટલમાં શીરાના પ્રસાદનું વિતરણ કરાયું હતું અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓ અને સગા વહાલાઓને સીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું સામાજિક કાર્યગર નીતિન પટેલે સહપરિવાર સાથે પાંચસો કિલો શીરો બનાવી સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દર્દીઓના પરિવારજનોને પ્રસાદીનું વિતરણ કર્યું હતું આજે અમે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ્યારે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે અયોધ્યામાં એ જ નિમિત્તે હું મારા માતાજી અને પિતાજી સાથે આજે શિરો પ્રસાદ તરીકે પ્રભુ શ્રી રામના આશીર્વાદ જે જે દર્દીઓને મળે એસએસજી હોસ્પિટલના એ નિમિત્તે અમે આ અવસર રાખ્યો છે અને ઓબ્વિયસલી મારા માતાજી પિતાજીની જ આ સોચ છે અને કદાચ એમના જ સંસ્કાર છે જે મારામાં આવ્યા છે કે જે મારા અંતરાત્માથી એ વસ્તુ થઈ રહી છે કે આખા વર્લ્ડમાં આ વસ્તુ થવી જોઈએ એટલી જ પ્રભુ શ્રી રામ અમને તાકાત આપે જે ધર્મ સ્થાપના જે ફરીથી જે આખી ધર્મ સ્થાપના થઈ રહી છે એમાં અમારો કસે ને કસે હાથ હોય એ જ અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે અમને એટલી તાકાત આપે આજે વોર્ડ નંબર તેરમાં એસએસજી હોસ્પિટલ આવેલી છે ત્યાં આગળ આજનો દિવસ એટલે આપણી દિવાળી અને દિવાળી એટલે આપણા હિન્દુ ધર્મમાં મોટામાં મોટો તહેવાર કહેવાય છે જ્યારે રામલલ્લા અયોધ્યામાં પાંચસો વર્ષ પછી પુનઃ પ્રસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે દરેકે સેરીએ સેરીએ પોળે પોળે ગલીએ ગલીએ દરેકે દરેક મંદિરમાં ઇન્ડિયામાં નહીં પણ વર્લ્ડમાં જ્યારે રામલલ્લાની પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આટલો બધો ઉત્સવ છે તો અમને થયું કે હોસ્પિટલમાં જે દર્દીઓ છે અને દર્દીના જે સંબંધીઓ છે જે બહાર ગામથી પણ આવ્યા હોય છે રાજસ્થાનથી બિહારથી યુપીથી બધેથી આવ્યા હોય છે તો અમને થયું કે એ લોકોને પણ આપણે પ્રસાદ શ્રી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપવો જોઈએ કારણ કે એ લોકો એનાથી વંચિત ન રહે એના માટે અમે આ શુભ કાર્ય આવકાર્યું છે અને આ શુભ કાર્યમાં આવો આપ સાથે બધા જોડાવો અને આ શુભ કાર્ય આપણે સૌ સાથે મળીને કરીએ એવી શ્રી રામ પ્રભુને પ્રાર્થના માધ્યમથી જ્યારે રામલલાના પુનઃ પ્રગટ્ય દિવસ મનાઈ રહ્યું છે આખું વર્લ્ડ ઇન્ડિયા અને એમાં ગુજરાત બી આવી ગયું એમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં અમારા પરિવારને એક વિચાર આવ્યો કે જે લોકો અહીં એડમિટ થયા છે જે લોકોને સગાવા લઈ ગાડી આવ્યા છે એ લોકો તો આનાથી વંચિત રહી જશે એટલે અમારા પરિવાર સાથે આજે અહીં પાંચસો કિલોનો શીરોનો પ્રસાદ વિતરણ કરવા આવ્યા છે એ લોકો પણ ઘણા ખુશ થઈ ગયા આ વસ્તુ જોઈને કે ભાઈ અમને બી આ વસ્તુથી અમે વંચિત ના રહે ને અમને બી પ્રભુનો પ્રસાદ મળ્યો એમના આશીર્વાદ મળે એ લોકો બી જલ્દી સારા થાય અને એ લોકો બી આમાં સહભાગી થાય એવા ભાગરૂપે આજે અહીં આવ્યા છે હું મારા પત્ની પરિવાર સાથે જે કાઉન્સિલર છે વોર્ડ તેરના અને મારી પુત્રી છે હું નીતિન પટેલ અમે બધાએ આજે હકીકતમાં દિવાળી આજે અમે આ રીતે ઉજવી અમે અમને બહુ ખૂબ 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 અમને ઉત્સાહ છે અને બહુ ખૂબ ખુશી છે રામ ભગવાન આશીર્વાદ બધાને મળે આપના માધ્યમથી દરેક લોકો સાથે આપણે સહભાગી બનીએ કેટલી બનાવી પાંચસો કિલો શીરો બનાવ્યો છે જે અત્યારે ખંડરાવ માર્કેટ અત્યારે એસએસજી અને બપોર પછી બીજો પાંચસો કિલો અમારા દર્દના ખાંચામાં અમે વિતરણ કરવાના છે પ્રાણપ્રતિષ્ઠાના પ્રોગ્રામ પછી